નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ડાકોરથી મહત્વપૂર્ણ સમાચાર. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરમાં ભક્તો બાખડ્યા. વહેલી સવારે મંગળા આરતી દર્શન સમયે ભક્તો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ. દર્શન કરવાની બાબતમાં ટોળાએ મારામારી કરી. મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સમગ્ર બાબતને લઈને ભક્તોનું ટોળું પહોંચ્યું પોલીસ સ્ટેશન. તો ભક્તો દ્વારા છૂટા હાથની મારામારીની ઘટના સામે આવી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કઈ રીતે મારામારી થઈ, જે કેમેરામાં કેદ થઈ. તો ભક્તોનું ટોળું પોલીસ સ્ટેશન પહોંચ્યું. દર્શન કરવા માટે ભક્તો બાખડ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા. તે સમયે મારામારી થઈ ગઈ હતી. ભક્તો દ્વારા છૂટા હાથની મારામારી જે છે તે કેમેરામાં પણ કેદ થઈ, જે બાદ મામલો વધુ બિચક્યો ત્યારે જે તમામ ભક્તો લડી રહ્યા હતા તે પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયા. ભક્તોનું ટોળું પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું. સાથે ઝપાઝપીના આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. દર્શન કરવા ભક્તો બાખડ્યા હોય આ દ્રશ્યો કેમેરામાં કેદ. ફોનલાઈન પર ઉમંગ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. ઉમંગ, શું વધુ માહિતી પ્રાપ્ત થઈ રહી છે ભક્તો દ્વારા છૂટા હાથની મારામારી?
ચોક્કસથી લુબના, વાત કરવામાં તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની અંદર રણછોડરાયના મંદિરની અંદર વહેલી સવારે મંદિર પરિસરમાં જે ચાર વાગે મંગળા આરતી થતી હોય છે, એ મંગળા આરતી દરમિયાન જે ભક્તો હતા તેઓ કોઈ જગ્યા એટલે કે મીન્સ કે દર્શન કરવા માટેની જગ્યા માટે માથાકૂટ થઈ હતી અને છૂટા હાથે મારામારી થઈ હતી. સમગ્ર જે પ્રકારે વિડીયોની અંદર જોઈ શકાય છે તે પ્રકારે ભક્તો અંદર એકબીજા હાથે બાઝગી રહ્યા છે અને આ સમગ્ર મામલે જયારે અંદરના જે અન્ય ભક્તો હતા તેમના દ્વારા લોકોને શાંત પાડી આ સમગ્ર સમગ્ર મામલો છે તે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો અને પોલીસ સ્ટેશન ખાતે આ સમગ્ર બાબતની તપાસ અત્યારે કરવામાં આવી છે. પરંતુ જે વિડીયો વાયરલ થયા છે એ વિડીયોની અંદર ચોક્કસપણે લાગી રહ્યા છે કે ભક્તો અંદર જે છૂટા હાથથી મારામારી કરી રહ્યા છે, તેથી ક્યાંક ને ક્યાંક સવાલ ઉભા થઈ રહ્યા છે.
જી ઉમંગ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો મંગળા આરતીમાં દર્શન સમયે મારામારીની આ સમગ્ર ઘટના સામે આવી છે. મહત્વનું છે કે ભક્તો દ્વારા છૂટા હાથની મારામારી બાદ મામલો વધુ બિચક્યો હતો. તમામ ભક્તો જે છે તે પોલીસ સ્ટેશન સુદ્ધા પહોંચી ગયા હતા. મારામારીના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જોઈ શકાય છે કે રીતે દર્શન કરતી સમયે તમામ ભક્તો વચ્ચે ઝઘડો થાય છે અને સાથે જ આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી જાય છે. મહત્વનું છે કે મંગળા આરતીમાં દર્શન સમયની આ સમગ્ર ઘટના ડાકોરથી સામે આવી રહી છે, જેમાં તમામ ભક્તો પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ગયા હતા, પરંતુ દર્શન કરતા સમયે મોટી સંખ્યામાં ભક્તો હોવાથી તેમની વચ્ચે મારામારી થઈ ગઈ અને મામલો છે તે વધુ બગડી ગયો. મોટી સંખ્યામાં જે તમામ લોકોનું ટોળું હતું તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યું. પોલીસે આ મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મંગળા આરતી સમયે આ જે મારામારીના દ્રશ્યો છે તે કેમેરામાં પણ કેદ કરવામાં આવ્યા. જોઈ શકાય છે કે જે સિક્યોરિટી છે તે પણ ત્યાં આવીને તમામ લોકોને શાંત કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ જે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી તે હાથાપાઈમાં પરિણમી ગઈ હતી.
તો એકબીજાને છૂટા હાથની મારામારી કરતા આ તમામ લોકો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયા હતા. દર્શન કરવા માટે ભક્તો મંગળા આરતીમાં મોટી સંખ્યામાં આવતા હોય છે અને એ જ સમયે તમામ લોકો મંગળા આરતીમાં આવ્યા હતા, ત્યારે ભક્તો દ્વારા છૂટા હાથની મારામારીની જે ઘટના છે તે સામે આવી. સાથે જ કેમેરામાં આ ઘટના પણ કેદ થઈ છે. મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે, જે બાદ મામલો વધુ બગડી ગયો. તેને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ જે ભક્તો છે તે માનવા રાજી ન હતા. હાથાપાઈ પર તમામ લોકો ઉતરી આવ્યા અને તમામ ભક્તોનું ટોળું પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયું હતું. પોલીસ દ્વારા પણ આ મામલાને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો સ્વાભાવિક છે કે ભીડ હોય છે દર વખતે, પરંતુ આ ભીડમાં મારામારીના દ્રશ્યો સામે આવતા કહી શકાય કે ભક્તોનું જે ટોળું છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયું હતું. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કઈ રીતે મોટી સંખ્યામાં જે તમામ ભક્તો આવ્યા હતા, પરંતુ છૂટા હાથની મારામારી કરી રહ્યા છે. ભક્તો દ્વારા છૂટા હાથની મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા. લોકોને શાંત કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે ડાકોરમાં મોટી સંખ્યામાં મંગળા આરતીમાં ભાગ લેવા માટે તમામ લોકો આવતા હોય છે, ભક્તો ખાસ આવતા હોય છે. પર તો ડાકોર મંદિરના મેનેજર જેપી દવેજી જોડાયા છે ફોન લાઈન પર, તેમની સાથે વાત કરીએ. દવેજી, જે પ્રકારથી ભક્તો દ્વારા છૂટા હાથની મારામારી થઈ છે અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો, શું કહેશો આપ?
ભક્તો દર્શન કરવા માટે આગલી લાઈનમાં જવા માટે આંતરિક રીતે ઝઘડ્યા હતા અને એ ઝઘડાની જાણ અમારી સિક્યુરિટીના જે ઘુમટ સિક્યુરિટી છે એને કરતા અમે પોલીસને અત્યારે કાગળ પણ લખી રહ્યા છે કે કાયમ માટે જે આગળ લાઈનમાં ઊભા રહે છે સ્થાનિક લોકો એને કાયમ ખસેડવા જોઈએ. સ્થાનિક મંદિર પ્રસારે પોલીસ પ્રશાસન તરફથી પોલીસ પણ મંદિર પરિસરમાં મૂકેલી હોય છે, પણ પોલીસ પ્રશાસનની કામગીરીને ધ્યાને લેતા આ લોકોને કોઈ ખસેડવામાં નથી આવતા. આવું તો મંગળા આરતીમાં, શણગારની આરતીમાં અને સાંજે પહોંચતી વખતે રિજિડ માણસો જે વર્ષોથી ઘર કરી ગયા છે પોતાની જગ્યા નક્કી કરવા માટે ને ત્યાંથી અડધો કલાક સુધી ખસતા નથી, એને લીધે બહારના વૈષ્ણવોને આંતરિક ઝઘડા થતા હોય છે.
જી
તો પોલીસને આપના ન્યૂઝ ચેનલ મારફતે વિનંતી કરું કે આવા કાયમી ઉભા રહેતા માણસોને ત્યાંથી ખસેડે. જે મંદિરની કાયદો અને વ્યવસ્થા માટે જે પોલીસને મૂકવામાં આવી છે એ એનું કામ યોગ્ય રીતે કરે તો આ વ્યવસ્થા સુચારુ થાય.
બિલકુલ દવેજી, જે પ્રકારથી આપ કહી રહ્યા છો કે કેટલાક લોકો છે તે દર વખતે આગળની હરોળમાં બેસવા માટે આ પ્રકારની ઊભા રહેવા માટે આ પ્રકારની દાદાગીરી કરતા હોય છે, આ સામાન્ય રીતે પણ આવું થતું આવ્યું છે?
અમારા કર્મચારીઓ એ વચ્ચે પડીને એમને છોડાવ્યા છે, માફી માંગી છે કે અંદર અંદર ના લડશો, તમે દર્શન કરવા આવ્યા છો. પણ જે બે જૂથ થઈ ગયા હતા એ આંતરિક રીતે ઝઘડતા હતા, પછી એ મંદિરની બહાર નીચે ઉતર્યા હતા, પછી પોલીસ પણ અંદર ઇન્વોલ્વ થઈ નથી.
જે જોતા એવું લાગે છે કે મામલો પોલીસે પહોંચ્યો હશે. અમે અહીંથી લેખિત રિપોર્ટ પોલીસને કરી રહ્યા છે કે કાયમી યોગ્ય વ્યવસ્થા ગોઠવાય.
બિલકુલ દવેજી, એક સવાલ એ પણ થાય છે કે લાઇનની એ પ્રકારની વ્યવસ્થા કેમ નથી કરવામાં આવતી? જે લોકો આગળ આવીને દર્શન માટે મારામારી કરતા હોય છે અથવા દાદાગીરી કરતા હોય છે, તો લાઇનની વ્યવસ્થા છે તે તો મંદિરનું કામ છે ને, એ પ્રકારની વ્યવસ્થા કેમ નથી થતી?
ના, લાંબો લાઈનની વ્યવસ્થા થઈ શકે એવી નથી, કારણ કે મંદિર પરિસરનો જે અંદરનો ભાગ છે ને ઘુમ્મટના, એની અંદર જો લાઈનની વ્યવસ્થા કરવામાં આવે તો લાઈનો છેક ઉમરેઠ સુધી જાય અને લોકોને બીજે દિવસે દર્શન થાય.
જી
એટલે આ જે વ્યવસ્થા છે યોગ્ય છે, પરંતુ જે ઊભા રહે છે ત્યાં સ્થાનિક, એ એને ખસેડવા જોઈએ, કારણ કે એ લોકો આખી બે આરતીઓ ગાય, પછી તિથિઓ ગાય ને ગાયા પછી ત્યાંથી ખસતા હોય છે.
બિલકુલ દવેજી, આપને જી
હવે એને ખસેડી એને ખસેડવા જઈએ તો એ કર્મચારીઓ સાથે પણ ઘર્ષણ કરતા હોય છે.
જી
એટલે આવા માણસોને પોલીસ જ ખસેડી શકશે અને પોલીસને અમે આજે લેખિત રિપોર્ટ પણ કરી રહ્યા છીએ.
બિલકુલ, કારણ કે લાઈન જો નહીં હોય તો સ્વાભાવિક છે કેટલાય પણ લોકો હશે તો તેમાંથી કેટલાક લોકો આગળ જવાનો પ્રયાસ કરશે ને આવી ઘટનાનું પુનરાવર્તન થઈ શકે. એટલે શું વ્યવસ્થા થઈ શકે?
બરોબર. આ બાબતે પોલીસ કહેશે એ પ્રમાણે અમે પોલીસને સહકાર આપવા તૈયાર છે, મંદિર પ્રશાસન પણ. વૈષ્ણવોને અમારો એક જ ઈરાદો છે કે વૈષ્ણવોને સારી રીતે દર્શન થાય અને મંદિરની સારી છાપ લઈને જાય.
બિલકુલ, આપ શું કહેશો, શું વધારે સિક્યોરિટીની જરૂર લાગે છે? આ પ્રકારની ઘટના સામે આવે તે યોગ્ય પણ ન કહેવાય.
જેટલી પોલીસ મૂકવામાં આવી છે એ એક્ટિવ રહે અને માણસોને દર્શન કરે એટલે બહાર નીકળવા માટે એમને પુશઅપ કરે એ જ જરૂરી છે. આટલી સિક્યુરિટીથી હાલના ચાલુ દિવસોમાં સુચારુ વ્યવસ્થા ગોઠવી શકાય તેમ છે.
બિલકુલ દવેજી, તમામ લોકો સારી રીતે દર્શન કરી શકે તે માટે શું આપ એ પ્રકારના પગલાં લેશો ખરા અને કયા પ્રકારના પગલાં લેવાનું અત્યારે નિર્ધાર કરવામાં આવ્યું છે?
મંદિર તરફથી કાલથી બીજો વધારાનો અમારો જે સ્ટાફ છે એને મૂકવામાં આવશે ખસેડવા માટે, તો પછી સ્ટાફ સાથે પણ આ લોકો ઘર્ષણ કરતા હોય છે, એટલે આમાં પોલીસની મદદની ખાસ જરૂર પડશે. એટલે અમે પોલીસની જોડેથી માગણી કરી અને વધારે પોલીસ સ્ટાફ મુકાય અને દર્શન કરીને એને ખસેડવામાં આવે એવી વ્યવસ્થા પોલીસ તંત્ર કરે એવી એમને નમ્ર વિનંતી સાથે અમે આજે લેખિત પણ મોકલીશું.
બિલકુલ બિલકુલ. અને દવેજી, જે દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે, બે જૂથ જે પ્રકારથી મારામારી કરી રહ્યા છે અને આ સતત આ દ્રશ્યો સામે આવે તે યોગ્ય ન કહેવાય. હવે આ મામલો જ્યારે પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો છે, આપ શું કહેશો, કયા પ્રકારના પગલાં લેવા જોઈએ જે પણ વ્યક્તિ આવી કોઈ પણ હરકત કરે?
એ મંદિર મંદિરના સીસીટીવી ફૂટેજ પરથી માણસોને ઓળખી અને એની સામે સખતમાં સખત પગલાં લેવા જોઈએ, જેથી આનો દાખલો આમ જનતામાં બેસી શકે. મંદિર પરિસર દર્શન માટે છે, અહીં અહીં કોઈ અખાડો નથી કે તોફાન કરવા માટેનું સ્થળ નથી.
બિલકુલ દવેજી,
બધાએ બધા જ બધાએ સંયમ જાળવી અને દર્શન કરીને તરત જગ્યા છોડી દેવી જોઈએ એવી આપના ચેનલ માધ્યમથી સર્વ ભાવિક ભક્તોને વિનંતી કરી છે.
બિલકુલ આપની વાત બિલકુલ યોગ્ય છે કે મંદિર જે છે દર્શન કરવા માટે છે, આ કોઈ અખાડો નથી કે આ પ્રકારથી ભક્તો બાખડે અને આ પ્રકારની ઘટના સામે આવે તે શરમજનક પણ કહી શકાય.
એક વસ્તુ એ પણ કે આ જે અવ્યવસ્થા છે અથવા દાદાગીરી કેટલાક લોકો કરતા હોય છે, આપ પણ કહી રહ્યા છો કે કેટલાક લોકો નિયમિત રૂપે આ પ્રકારની દાદાગીરી કરતા હોય છે આગળ આવવા માટે, આગળ રહેવા માટે. શું દવેજી આવી ઘટના પહેલી વખત બની છે કે આ પહેલા પણ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે કે મારામારી કે બાખડીને જે ભક્તો છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયા હોય?
આવું ના, આવું નથી બન્યું, પણ નાના સોની બોલાચાલી થતી હોય છે. આજે થોડું સ્વરૂપ મોટું થયું હતું, પણ આ છૂટા હાથની મારામારી થઈ છે એવું જણાયું નથી, પણ એવું મારામારી કરવાના દ્રશ્યો અમે જોયા છે અમારા સીસીટીવી ફૂટેજમાં.
બિલકુલ બિલકુલ. ડાકોર જી જી ડાકોર ખૂબ જ મોટું મંદિર છે અને આસ્થા સાથે તમામ લોકોની જોડાયેલું છે. આપ શું તમામ ભક્તોને અપીલ કરશો ચેનલના માધ્યમથી, આ પ્રકારની ઘટના જો બને તો તે યોગ્ય નથી, આપની શું અપીલ ભક્તોને?
આપના દ્વારા અમે ભાવિક ભક્તોને વિનંતી કરીએ છીએ કે આપ જ્યારે પણ મંદિરમાં પધારો, રણછોડરાયજી બધાના છે, ભાવિક ભક્તોને એની પર અતૂટ શ્રદ્ધા છે અને રાજા ધીરાજ બધાના મનના મનોરથો પૂર્ણ કરતા હોય છે. ત્યારે થઈને જો મંદિર પ્રશાસનને કોઈ ફરિયાદ કરી હોય તો મને રૂબરૂ મળી શકે છે અને એનો અમે યોગ્ય નિવારણ લાવીશું. પરંતુ આ બાબતે જરૂર પડશે, પણ જરૂર અમારે પોલીસ તંત્રની પડશે અને પોલીસ જ આ વ્યવસ્થામાં અમને સહભાગી થઈ શકશે.
જી બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
જેથી પોલીસને પણ આપના ચેનલ મારફતે અમે વિનંતી કરીએ છીએ કે મંદિરને યોગ્ય સહકાર આપે.
જી જી બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ડાકોર મંદિરમાં દર્શન કરતા સમયે ભક્તો બાખડિયાની આજે સમગ્ર ઘટના સામે આવી છે તે કહી શકાય કે ખૂબ જ શરમજનક. પોલીસ સ્ટેશન સુધી મામલો પહોંચ્યો.